एक साथ तीस किलो माल निकलता।
અચ્છા, ઝડપ પણ એમ છે ભાઈ. તમે જોવો છો ને, આખી ચૌદ ચૂલાની લાઈન છે ભાઈ સાહેબ, અને આટલી મોટી વસ્તુ આપણે પહેલી વાર જોઈ રહ્યા છીએ. આ જગ્યા પર છે મિક્સ સબ્જી બની ગયું છે.
પાંત્રીસ ચાલીસ ડબ્બા પંદર ની માલ આપ્યો.
સાહેબ, રોજના પાંત્રીસ ડબ્બા જોઈ જાય છે આ જગ્યા પર. વિચાર કરો, પાંત્રીસથી ચાલીસ ડબ્બા આ જગ્યા પર શુદ્ધ સિંગ તેલના જોયા છે.
ચાલીસ, પાંત્રીસ થી ચાલીસ.
જોરદાર.
બે ટાઈમની અલગ અલગ વાનગીઓ બને છે અહીંયા, જુદું જુદું.
હમ હમ
સવારે દાળ ફ્રાય હોય, જીરા રાઈસ હોય, રોટલી હોય, શાક હોય, બે જાતના શાક હોય, કઠોળ હોય, સ્વીટ હોય, ફરસાણમાં હોય, ગાંઠિયા હોય.
વાહ. હમ વાહ.
પછી સાંજનું કઢી ખીચડી છે આજે અને મિક્સ શાક છે.
હમ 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 મિક્સ શાક છે, વાહ.
હા, બધું ચૂલા પર.
અને બધું ચૂલા ઉપર જ બનાવ્યું. હેલો, નમસ્કાર, ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજની પહેલાંના વિડીયોમાં આપણે એવું જોયું કે કઈ રીતે આ જગ્યા પર મિલિટરી, એરફોર્સ, આ બધી જે આપણી સેનાઓ છે, આજે આપણા બધા દળ છે, એ લોકોએ એમના જે હથિયારો છે એનું પ્રદર્શન આ જગ્યા પર રાખ્યું હતું. હવે આ જગ્યા પર અત્યારે મેગા કિચન ચાલી રહ્યું છે અને આ મેગા કિચનમાં સવાર, બપોર, સાંજ ત્રણ ટાઈમ બાળકોને, મોટાઓને, દરેક વ્યક્તિને જમવાનું બનાવવામાં આવે છે, બાળકોને જમાડવામાં આવે છે અને આખા દિવસમાં ત્રીસથી પાંત્રીસ હજાર લોકો આ જગ્યા પર જમે છે. આ કમઠાણ જે છે એ આઠથી નવ દિવસ ચાલવાનું છે અને આ ભગીરથ કાર્ય આપણે આજે પહેલી વાર જોઈ રહ્યા છીએ અને મને નથી લાગતું કે આની પહેલાં આ રીતના વિડીયોઝ કોઈના આવ્યા હશે. પહેલી વાર આપ સૌ માટે આ અદ્ભુત અન્નક્ષેત્ર લાવી રહ્યો છું. અન્નક્ષેત્ર ના કહી શકાય, પણ આ જે શિબિર છે, શિબિરમાં જે આ અન્નક્ષેત્ર ચાલે છે કે જ્યાં દર દિવસે ત્રીસથી પાંત્રીસ હજાર લોકો જમે છે, તો અત્યારે એ લોકોનું લાઈવ જમવાનું જે છે એ બની રહ્યું છે. આ જગ્યા પર જે કંઈ પણ સર સામાનનો ઉપયોગ કરવામાં આવે છે એ પ્યોર શુદ્ધ દેશી વસ્તુઓથી બનાવવામાં આવે છે. સૌથી વધારે ખપત આ જગ્યા પર તેલની થાય છે. રોજના દસથી પંદર તેલના ટીનનો ઉપયોગ કરવામાં આવે છે. શરૂઆત કરીએ તો આ જગ્યા પર તમે જોઈ શકો છો કે કઈ રીતના બધા ગાંઠિયાઓ બનાવવામાં આવી રહ્યા છે. આશરે એક ટાઈમે દસ હજાર અને દિવસના ત્રણ ટાઈમ એટલે ત્રીસથી પાંત્રીસ હજાર લોકોનું રસોડું આપણે અત્યારે નિહાળી રહ્યા છીએ. સામેની બાજુએ તમે જોઈ શકો છો કે ઓટોમેટિક ગાંઠિયાના મશીનથી આ તમામ વસ્તુ બનાવવામાં આવી રહી છે. વાહ, કેમ છો બધા? ગુજરાતી?
ના, રાજસ્થાની.
રાજસ્થાન से हो, बढ़िया है। चलिए,
ભાવનગરી ગાંઠિયા.
भावनगरी गाठिया बढ़िया है।
ચલ કેરો હે.
एक टाइम में कितना बन जाता है? एक टाइम में कितना गाठिया बनता है?
एक साथ तीस किलो माल निकलता।
અચ્છા, ઝડપ પણ એમ છે ભાઈ.
कैमरा में कैद वीरो ने मामलो विधानसभा रो रियो।
एक एक टाइम पे कितना निकलता है ये गाठिया?
ये तीस किलो का।
तीस किलो। अभी ये जो हुआ ये तीस किलो हो गया।
ये नहीं, ये पाँच किलो माल।
हम्म, ये पाँच किलो हुआ। अच्छा, ओके। तो मतलब तीस किलो बनाना मतलब ये तो चुटकियों का काम है मशीन की वजह से।
हाँ,
पहले बहुत दिक्कत होती होगी।
पहले हाथ से ऐसे ऐसे।
<laughs> बढ़िया है। ફ્રેન્ડ્સ, તમે જુઓ, પાંચ કિલો ગાંઠિયા એમ કે ને કે એક મિનિટ પૂરી નથી થઈ અને આ પાંચ કિલો ગાંઠિયા બની ગયા છે. આ તમામ વસ્તુ આ જગ્યા પર ચૂલા ઉપર બનાવવામાં આવે છે અને સામેની બાજુ તમે બળતણ પણ જોઈ શકો છો. અને આ મશીનના ઉપયોગથી ખૂબ જ ઓછા સમયમાં ઘણી બધી વસ્તુઓ બની રહી છે. અત્યારે આપણે નીચે જોઈ શકો છો કે પ્યોરલી જે ચૂલો છે, ચૂલા ઉપર જ તમામ વસ્તુ બને છે. વાહ, આવા દ્યો.
આદમી લેન બેઠો ખબર નહીં પડી રહી તો
તો ફ્રેન્ડ્સ, આ રીતે કંઈક ફરસાણ આ જગ્યા પર બની રહ્યું છે, ગાંઠિયા બની રહ્યા છે. આગળની બાજુએ આપણે જઈએ તો અલગ અલગ ટોટલ કેટલા ચૂલા છે આવા? કિતને ચૂલે અભી ટોટલ?
ચૌદ.
ચૌદા.
હા,
વાહ ફ્રેન્ડ્સ, તમે જુઓ છો ને, આખી ચૌદ ચૂલાની લાઈન છે ભાઈ સાહેબ, અને આટલી મોટી વસ્તુ આપણે પહેલી વાર જોઈ રહ્યા છીએ. આ જગ્યા પર છે મિક્સ સબ્જી બની ગયું છે અને તમે જોઈ શકો છો કે આ બધા જે છે એ ટોપ રેડી છે. એક પછી એક પછી એક સાડા છ વાગ્યાની આસપાસ છોકરાઓ જમવા માટે આવતા હોય છે, કાઉન્ટર ઉપર જશે.
બે ટાઈમના અલગ અલગ વાનગીઓ છે.
અને યસ, શું કહેવા માંગો છો?
બે ટાઈમની અલગ અલગ વાનગીઓ બને છે અહીંયા, જુદું જુદું.
હમ હમ
સવારે દાળ ફ્રાય હોય, જીરા રાઈસ હોય, રોટલી હોય, શાક હોય, બે જાતના શાક હોય, કઠોળ હોય, સ્વીટ હોય, ફરસાણમાં હોય, ગાંઠિયા હોય.
વાહ, હમ વાહ,
પછી હાનનું કઢી ખીચડી છે આજે, અને મિક્સ શાક છે.
હમ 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 મિક્સ શાક છે. વાહ, અને બધું ચૂલા ઉપર જ બનાવ્યું.
હા, બધું ચૂલા પડે.
તમારું કયું ગામ?
રાજસ્થાન, ઉદયપુર.
રાજસ્થાન. તમે ગુજરાતી સારી બોલો છો તમે.
હું ઓછામાં ઓછા નવ વર્ષથી ગુજરાતમાં રહું છું.
હા, એમ એવું છે કે હું પ્રોપર ગુજરાતી અને હિન્દી બોલી બોલીને મને આજ એક કલાકમાં તો કંઈક થઈ ગયું.
હા
મેં હવે કોઈ ગુજરાતી મળે તો સારું.
હા હા, અમારા મેન મહારાજ છે ભવાની મહારાજ.
અચ્છા અચ્છા, ઓકે, મુલાકાત લઈએ ભવાની મહારાજની.
હા,
પણ આજે કમઠાણ છે ભાઈ સાહેબ, ખૂબ જ મોટું. તમે જુઓ, એક બે ત્રણ ચાર પાંચ ને છ અને છ ને પંચા ત્રીસ, ત્રીસ મોટી મોટી કોઠીઓ આ જગ્યા પર કમ્પ્લીટ છે. અને સામેની બાજુએથી સબ્જી બનીને આવ્યું છે. હવે આ જગ્યા પર આપણે જેમ આગળ આવીએ ને તો આ જગ્યા પર કઢીનું કાઉન્ટર છે. આ કઢી આ જગ્યા પર બનાવવામાં આવી છે અને એ પણ એકદમ સુપર.
તમે જોઈ શકો છો કે પ્રિપેરેશન આ જગ્યા પર થઈ ચૂકી છે અને આ સામેની બાજુએ છે એ કઢી કન્ટિન્યુઅસલી ઉકળી રહી છે, જેથી કરીને બાળકોને, જે કોઈ પણ વ્યક્તિ આ જગ્યા પર જમવા આવે છે એને ગરમા ગરમ કઢી પીરસવામાં આવે. તો આ છે કઢી. આ જગ્યા પર જે કંઈ પણ ભોજનાલય અત્યારે ચાલુ છે એના મેઇન મહારાજ ભવાનીભાઈ આપણી સાથે જોડાયા છે. કેસે હૈ ભવાનીભાઈ?
बस ठीक है सर,
यहाँ पे आप क्या आ, यहाँ पे आके आपको कैसा लगा? मतलब अच्छा लग रहा है।
बस अच्छा लग रहा है।
आज कढ़ी और उसके साथ खिचड़ी भी रहेगी शायद, सामने खिचड़ी है।
हाँ जी, हाँ, मसाला खिचड़ी।
ओके, મસાલા ખીચડી. ઓકે ફ્રેન્ડ્સ, તો આ જે આપણે જોયું ને એ છે કઢીનું ડિપાર્ટમેન્ટ. આ જગ્યા પર કઢી બની છે. સામેની બાજુએ તમે જોઈ શકો છો કે ત્રીસ જે કોઠી છે એમાં કઢી છે. હવે આ જગ્યા પર આપણે જોઈશું કે કઈ રીતે ખીચડી છે. જે ખીચડી જે છે એ મસાલા ખીચડી બનાવવામાં આવી છે. વાહ, વઘારેલી ખીચડી, વાહ જુઓ જોરદાર. એક તો વઘારેલી ખીચડી છે, પ્લસ એ ખીચડી ચૂલા ઉપર બનાવવામાં આવી છે, તો એનો ટેસ્ટ આમેય સરસ વધારે થઈ જાય. અને આ જગ્યા પર પણ ત્રીસ કાઉન્ટર ખીચડીના બનાવવામાં આવ્યા છે.
અને ઉપર જો ભરેલ લેંદા નોક દણો વડે.
વાહ, વઘારેલા ભાત, વઘારેલી ખીચડી, ગિરનારી ખીચડી, અલગ અલગ નામથી લોકો માનતા હોય છે.
ગિરનારી ખીચડી, સ્વામિનારાયણ ખીચડી, એ હે આપણે વઘારેલી ખીચડી,
વાહ, આ કેટલા લોકોનું ખીચડી અત્યારે બનેલું હશે?
એ દસ હજાર.
દસ હજાર લોકોનું ખીચડી અત્યારે બની ગયું છે. વાહ, મતલબ તમે આ ખીચડી બનાવતા હશો ત્યારે જે કંઈ પણ વસ્તુ હોય કે ભાત છે કે તો આખે આખી જે પેલી બોરી કે આખી બોરી જ નાખવાની હશે ને? અદ્ભુત છે ભાઈ, આવું મોટું કમઠાણ સાહેબ, વિચાર કરો, એક સાથે દસ હજાર લોકોનું જમવાનું, દસ હજાર લોકોની ખીચડી, દસ હજાર લોકોની કઢી, સબ્જી, ગાંઠિયા, અદ્ભુત છે સાહેબ. અને આ કામ કરવું કાંઈ નાની માના ઘર નથી, ખૂબ જ અઘરું છે. આની પાછળ એટલી મહેનત લાગેલી છે, સ્વયંસેવકોની મહેનત એટલી લાગેલી છે. આ જગ્યા પર જે ધર્મબંધુજી બાપુ જે છે એમની પણ એટલી મહેનત લાગેલી છે. ખૂબ જ અદ્ભુત. આપણે આગળ વધીએ અને જોઈએ કે કઈ રીતે આગળની બાજુ આપણને વસ્તુ જોવા મળે છે. ટોટલ આવા નાના મોટા આ જગ્યા પર ચૌદ ચૂલાઓ છે અને ચૌદ ચૂલાઓ ઉપર આ બધી તમામ વસ્તુઓ બનતી હોય છે. આ જગ્યા પર અલગ અલગ મશીન્સ તમે જોઈ શકો છો. કોઈ જગ્યા પર ગ્રેવીનું મશીન છે, કોઈ જગ્યા પર ટમેટાની ગ્રેવીનું મશીન છે, કોઈ જગ્યા પર શાક એટલે કે સબ્જી કટિંગનું મશીન છે. આ જે તમે જોઈ રહ્યા છો એ ચૂરમાના લાડવાનું મશીન છે. અને આ ટોપ જુઓ સાહેબ, આ સ્વિમિંગ પુલ જેવડો તો ટોપ છે. ફ્રેન્ડ્સ, હવે આ જે અત્યારે આપણે ડિપાર્ટમેન્ટ જોઈએ છે આ સબ્જીઓનો ડિપાર્ટમેન્ટ છે. તમામ પ્રકારની તાજી સબ્જીઓનો ઉપયોગ કરીને બધી વસ્તુ આ જગ્યા પર બનાવવામાં આવે છે. તમે જોઈ શકો છો કે કઈ રીતનો સ્ટોક છે અને ખૂબ જ અદ્ભુત. ગુવાર, દૂધી, રીંગણા, ડુંગળી, બટેકા, ગાજર અને આ તમામ માવડીઓ જે છે એ કન્ટિન્યુઅસલી આ જગ્યા પર સેવા માટે છે, જે ખૂબ સારું કામ કરી રહ્યા છે અને અદ્ભુત સેવા કરી રહ્યા છે. વાહ, અને આ તમામ સબ્જીઓનો ઉપયોગ કરીને આજની જે રસોઈ છે એ રસોઈ બનતી હોય છે. પ્યોર સારી વસ્તુઓ છે. તમે જોઈ શકો છો કે બાદશાહ મસાલા છે, ત્યારબાદ હાથી મસાલાનો ઉપયોગ કરવામાં આવે છે, હાથી કસૂરી મેથી, આ તમામ વસ્તુ તમે કંઈ પણ જોશો ને તો બધી વસ્તુ પ્યોર છે. આમાં ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ કચાશ રાખવામાં નથી આવતી. હળદર, ચટણી, મીઠું, જીરું, તમામ વસ્તુ આ જગ્યા પર એ ગ્રેડ વાપરવામાં આવે છે. જોઈ શકો છો, એક પણ વસ્તુમાં કચાશ તમે આ જગ્યા પર નહીં જુઓ. વાહ, મરી મસાલાથી ભરપૂર આ જગ્યા પર તમામ વસ્તુઓ રાખવામાં આવી છે. ફ્રેન્ડ્સ, હવે આ જગ્યા પર તમે જોશો ને તો મેઇન સ્ટોક આ જગ્યા પર છે. તમે જોઈ શકો છો કે ગોપાલનું પ્યોર ઘી આ જગ્યા પર વાપરવામાં આવે છે. ફ્રેન્ડ્સ, આ ઘીની વાત કરું તો રોજના ચાર ડબ્બાની ખપત છે આ જગ્યા પર ઘીની. અને રાઈસ છે, ચના દાલ છે, તમામ વસ્તુ આ જગ્યા પર બ્રાન્ડેડ વાપરવામાં આવે છે. કોઈ પણ પ્રકારની એમ કહે ને કે નબળી વસ્તુ આ જગ્યા પર તમે નહીં જુઓ એની ખાતરી હું તમને આપું છું. તમામ વસ્તુ બહુ સરસ, સુપર. વાહ, કાજુનું ટીન છે, કાજુની ક્વોલિટી તમે જોઈ શકો છો.
ડબ્બા છે.
અને દસ ડબ્બા આ રીતના કાજુના છે. જો આ છે ક્વોલિટી આ જગ્યા પર યુઝ કરવામાં આવે છે. ને મગ દાળ પણ છે. અને બધું અમે તમને અગાઉ કીધું એમ એ ગ્રેડ ક્વોલિટીનું આપણે આ જગ્યા પર જોઈ શકીએ છીએ. આ જગ્યા પર છે એ પરિવારનું શુદ્ધ સિંગ તેલ વાપરવામાં આવે છે. અને ઓઇલની વાત કરીએ, સિંગ તેલની વાત કરીએ તો રોજના એટલીસ્ટ પંદર ડબ્બા આ જગ્યા પર ખપત થઈ જાય છે.
પાંત્રીસ ચાલીસ ડબ્બા, પંદર ની કયો મારા.
સાહેબ, રોજના પાંત્રીસ ડબ્બા જોઈ જાય છે આ જગ્યા પર. વિચાર કરો, પાંત્રીસથી ચાલીસ ડબ્બા આ જગ્યા પર શુદ્ધ સિંગ તેલના જોયા છે.
ચાલીસ, પાંત્રીસ થી ચાલીસ.
જોરદાર. અને આ રીતનું કંઈક કમઠાણ છે, આ રીતનું કંઈક સ્ટોરેજ છે આ.
ચાવલ ચાવલ છે.
ફ્રેન્ડ્સ, કોઈ પણ જગ્યાનું અન્નક્ષેત્ર હોય, કોઈ પણ જગ્યાની સેવા હોય, એ સેવા એક કામ વગર અધૂરી છે, એ છે સાફ સફાઈ, ચોખ્ખાઈ. આ જગ્યા પર જે સાફ સફાઈના કર્મચારીઓ છે એ આ જગ્યા પર સાફ સફાઈ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. આ જે ડિપાર્ટમેન્ટ છે એ જગ્યા પર તમામ વસ્તુ સાફ કરવામાં આવે છે. અને વાસણો જોઈ શકો છો તમે કેવડા છે. વાહ, એક આખો બંબાનો યુઝ કરીને આ વસ્તુ બધી સાફ સફાઈ કરવામાં આવે છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર. સાહેબ, પંદર કાઉન્ટર લાગેલા છે અને પંદર કાઉન્ટરમાં આ બધી વસ્તુ જે આજનું રાતનું જમવાનું છે એ પીરસવામાં આવવાનું છે. ધીરે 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 બાળકો, જે વિદ્યાર્થીઓ આ જગ્યા પર આવ્યા છે, જે આઠ દિવસ રોકાવાના છે, એ આ જગ્યા પર હમણાં આવશે અને આ જગ્યા પર પોતાનું ભોજન ગ્રહણ કરશે. કેમ છો બધા?
મજામાં મજામાં.
વાહ. તો આ છોકરાઓની મોજ છે અને છોકરાઓ જ્યારે ભેગા થયા હોય ત્યારે ધમાચકડી તો બોલાવે. કેમ છો બધા? સાથે હજારોની સંખ્યામાં જ્યારે બાળકો આવી જાય છે ત્યારે આ રીતનો જ હલ્લો થતો હોય છે અને અલગ અલગ જગ્યા પર પંદર કાઉન્ટર છે અને પંદર કાઉન્ટરમાં બધા બાળકોને ગરમા ગરમ ભોજન અત્યારે આપવામાં આવી રહ્યું છે. શું છે ભોજનમાં એ તમામ વસ્તુ તમારી સાથે શેર કરીએ છીએ. પહેલું કાઉન્ટર, પહેલા કાઉન્ટરમાં ડીશ, વાટકા, આ તે તમામ વસ્તુ. ત્યારબાદ મિક્સ સબ્જી છે, ત્યારબાદ ખીચડી આપણે જોઈ શકીએ છીએ, ત્યારબાદ કઢી અને પ્યોર દૂધ, દૂધ વાહ, ઓરિજિનલ, જમાવટ સરસ, ગુજરાતી કઢી, જોરદાર. તો ફ્રેન્ડ્સ, આ રીતનું કંઈક આ જગ્યા પર જમણવાર છે. તમે જોઈ શકો છો કે કઈ રીતે દરેક વ્યક્તિ ખૂબ જ પ્રેમથી પીરસી રહ્યા છે અને ખૂબ પ્રેમથી જમી રહ્યા છે. સરસ મજાની રોટલી છે, સબ્જી છે, ખીચડી છે, કઢી છે અને દૂધ છે. શુદ્ધ સાત્વિક ભોજન આ જગ્યા પર જમાડવામાં આવી રહ્યું છે. વાહ, જોરદાર. બે મિનિટ પહેલા આ જગ્યા પર તૈયારીઓ થઈ રહી હતી, જેવું હાકલ પડી કે તમે જોઈ શકો છો કેવડી મોટી સંખ્યામાં આ જગ્યા પર અત્યારે બાળકો આવી પહોંચ્યા છે. કઈ સ્કૂલના બાળકો છે આ?
ધામ રોડ, માધવ તપોવન વિદ્યાલય, ધામ રોડ, ધામ રોડ એટલે જિલ્લો સુરત લાગે પણ નજીક પડે અંકલેશ્વર.
કયો રોડ? અંકલેશ્વર. અચ્છા, ઓકે.
કોસંબા ફાટક પેલો બ્રિજ નથી આવતો?
કેટલા છોકરાઓ આવ્યા છે કોસંબાથી?
સાઠ છોકરા.
સાઠ છોકરા, વાહ, જોરદાર. સાત દિવસ માટે. હે
હા.
ये सभी स्टूडेंट ध्यान दें, बीच का कॉरिडोर खाली रखेंगे, भगदड़ नहीं मचाएंगे। एक लाइन जिस भी स्टॉल पे रहेंगे एक लाइन पे रहेंगे सभी।
ફ્રેન્ડ્સ, આ જગ્યા પર જે કોઈ પણ ઓફિસર્સ છે, આ જગ્યા પર ડ્યુટી માટે આવ્યા છે, એ તમામ લોકોનું જમવાની વ્યવસ્થા આ જગ્યા પર કરવામાં આવે છે. એક જ ડોમની અંદર આટલા બધા ઓફિસર્સ આપણે જોઈ શકીએ છીએ કે જે અદ્ભુત કાર્ય કરે છે અને સતત આઠથી નવ દિવસ આ જગ્યા પર રહીને બાળકોને એજ્યુકેટ કરે છે. તો અદ્ભુત કાર્ય અને આ તમામ ઓફિસર્સને આપણા તરફથી ધન્યવાદ, સેલ્યુટ.
ફ્રેન્ડ્સ, જમી લીધા બાદ જે કંઈ પણ લોકો છે, હલો, એ પોતાની ડીશ આ ડસ્ટબિનમાં નાખે છે. Milan Danidhariya. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને કમેન્ટ જરૂરથી કરજો. તમે ચેનલ પર પહેલી વાર આવતો તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે આવા જ અવનવા વિડીયો આપણે તમારા સૌ માટે લઈને આવતા હોય છે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતા, જય શ્રી કૃષ્ણ and Mahadev Har to all. Mahadev Mahadev. Ready? ચાલો.